બાપા જરી કઈ થાય કઈ એવું લાગતું નથી ને, આમ લાકડી બાકડી ને. આ હા, જય દ્વારકાધીશ બાપા.
આવ્યો આઠમની મધ રાત કનૈયો, આવ્યો આઠમની મધ રાત ગોકુળમાં નંદ ઘેર આનંદ ભયો. આજે મન મૂકીને રમજો રાહડે હારે રમે કાન રાધા. આવ્યો આઠમની મધ રાત કનૈયો.
તો હાલો ભાઈ, જય દ્વારકાધીશ બધાયને. અને આપણે આજે દ્વારકા જે પગપાળા કરવા જવાના છે, દ્વારકા જે પગપાળા કરે છે એની આજે આપણે સેવા કરવા જવાની છે. તો આપણે આજે આખે આખી સેવા છે કે આપણે બ્લોગમાં બતાવવાના છીએ. અને આપણે આજે આખે આખો જો અહીંયા બધો ફૂલે ફૂલ સ્ટોક લોડેડ થઈ ગયો છે. અને આ આપણી ટીમ છે. આ છે ને આ ભાઈ સપ્લાયર છે આપણા, અને અહીંયા આ ભણુભાઈ છે. અને આખે આખું જો આપણે આ ઇકો આખે આખી તૈયાર કરી લીધી છે. આમાં આખે આખા જવાના. આપણા ગ્રુપનું નામ હોય એટલે આપણે હાલો ભાઈ, જય દ્વારકાધીશ સેવા ગ્રુપ. આ છે આપણા અમિતભાઈ. તો હાલો આપણે આખે આખો વ્લોગમાં આપણે બતાવશી આપણે કે કઈ રીતે સેવા કરી છે અને શું કર્યું. આપણે આવી ગયા છીએ જામનગર રોડ ઉપર. અને હવે જો અહીંયા આપણે આ બે ગાડી લઈને જવાની છે અને બીજા આવવાના છે એ ઇકોમાં આવવાના. આ આપણા કાનજીભાઈ આપણી યાર અહીંથી જોઈન કર્યું છે, હરબદળના પાટી. આ જો આ ભાઈને એને વડાપાવની દુકાન છે, એનું કામકાજ છે ને જોરદારનું છે. હાલ એવું સારું. હવે ઈકો હમણાં એક આવે છે અને ઈકોમાં છે ને એ અત્યારે આપણો બધો સામાન પડ્યો હતો. ઈકોમાં આપણે બે કેરબાજી આપણે રાખવાના, તો આપણે એક્ટિવામાં લઈ લઈએ એટલે કઈક મજા આવે એમ. આપણને મજા આવે ભેરા ભેરા, એને મજા આવે. હમણાં ઈકો આવશે થોડીક વાર. ફાઇનલી ઈકો આપણી સાથે આવી ગઈ છે. અને આપણે જો એક આ દૂધનું કે ફ્લેવર વાળા દૂધનું, પછી હવે આપણે આ બે કેરબા આપણે રાખવાના છે એક્ટિવામાં. અને આ આખે આપણે આખે આખી આખી ટીમ છે. ટીમ 9 થી 10 જણાની ટીમ. હાલો ભાઈ, જય દ્વારકાધીશ. આપણા હાવજડા અહીંયા સેવા કરતા હોય.
તો અહીંયા આપણી થોડી ઘણી, એટલે કે આપણે 50% જેવી સેવા થઈ આપણે અહીંયા પૂરી કરી છે. ઘણા બધા પદયાત્રીઓ છે, એને બધાને આપણે દૂધ કોલ્ડ ડ્રિંક પાયું છે. અહીંયા આપણો સ્ટોક હવે કેટલો થવા આવ્યો છે? હાલો, હજી આમાં તો હજી આખું ભર્યું છે, આ હજી અડધું ભર્યું, એટલે હજી તો વાંધો આવે એમ નથી. આપણે સ્ટોક હજી આપણે જામનગર વટી ગયા છીએ અને હજી આપણે ઠેઠ દ્વારકા પહોંચવાનું છે. દ્વારકા આપણે સેવા કરવા જવાની છે. તો ચાલો, આપણે દ્વારકામાં પણ આપણે દર્શન કરવાના છે. હાલો, જય દ્વારકાધીશ.
हरि सुख करता, हरि हरि हर नाम जपना। हरे कृष्णा हरे कृष्णा कृष्णा हरता, हरि સુખ કરતા, હરિ હરિ હર નામ જપના। હરે કૃષ્ણા હરે કૃષ્ણા કૃષ્ણ।
પણ સેવા ચાલુ છે અહીંયા, બધી બાજુ સેવા ચાલુ છે. અને આ આખે આખા પગપાળા બધા યાત્રીઓ છે એ ચાલી આવે છે અહીંથી. અને આપણે ઈકો અહીંયા છે, આપણે સીએનજી ભરાવાનો છે. હજી આ આવડી મોટી બધી લાઈન છે, આખે આખી લાઈન પૂરી થશે એના પછી આપણો વારો આવવાનો છે. તો આપણે જોડાઈ અને હજી પણ આપણે દ્વારકા પહોંચવાનું છે. અને દ્વારકા છે એમાં આપણે ભગવાનના દર્શન કરવાના છે, દ્વારકાના નાથના દર્શન કરવાના છે. તો આપણે જોઈ અને હજી પણ સેવા ચાલુ જ રાખવાની છે, કન્ટિન્યુ આપણે સેવા ચાલુ રાખીએ. તો ભાઈ, આપણે જામ ખંભાળિયા હવે પહોંચી ગયા છીએ અને જામ ખંભાળિયાથી થોડાક વટી અને હવે આપણે દ્વારકા પહોંચવાની તૈયારીમાં છીએ. અને ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. અને કાલે છે એ રાત્રે થોડુંક મોડું થઈ ગયું હતું, 10 વાગે. એટલે આજે હવે આપણે પાછા બીજો દિવસ આપણે કરવાના છીએ દ્વારકામાં. આજે દર્શન કરશી. અને ઈકો ભાઈ અહીંથી કાઢે છે આપણી, જો અહીંથી ઈકો કાઢે, થોડુંક રિસ્ક રિસ્ક. એટલે આજે છે એ હવે બેટ દ્વારકા અને જે ઓલો બ્રિજ બન્યો છે સુદર્શન બ્રિજ, આપણે ત્યાં લગભગ જવાનું છે. બાકી જો આ હેવી ડ્રાઈવર બીજા આમ નહીં, આલી બાજુ જો હાલી. તો ફાઇનલી એ કાલે રાત્રે કાલે સેવા કરી અને આજે હવે આપણે દર્શન કરશી. જય દ્વારકાધીશ. બે ત્રણ ચાર ભાઈ બંધ આવ્યા. ઓય હાલો, આવી જા, આવી જા ભાઈ, આવી જાઓ, આવી જાઓ, આવી જાઓ, આવી જાઓ. હાલો ભાઈ, આવી જાઓ, આવી જાઓ. તો ફાઇનલી આપણે આવી ગયા છીએ ગોમતી ઘાટે. અને ગોમતી ઘાટે છે આ બધા અહીંયા નાહવાનું કામ કરે છે, બધા નાહી લે અને પછી આપણે આ સુદામા સેતુ અને
52 ગજની ફરકે જોઈ હૈયું મારું હરખે.
એ સામે બેઠા શામળિયો ને ગોમતીજી ભરપૂર. એ સામે બેઠા શામળિયો ને ગોમતીજી ભરપૂર.
હરિ દુઃખ હરતા, હરિ સુખ કરતા, હરિ હરિ હર નામ જપના. હરે કૃષ્ણ હરે કૃષ્ણ કૃષ્ણ.
તો ભાઈ, આપણે દ્વારકાધીશના મસ્ત રીતે દર્શન થઈ ગયા છે. દ્વારકાધીશના દર્શન ખુલ્લા હતા, ગર્દી હતી થોડી ઘણી, મીડિયમમાં ગર્દી હતી. બાકી હવે આપણે અહીંયા પાછળ આવેલા હતા ફોટા વાળવા, તો થોડા ઘણા અહીંયા બધી ફોટા પાડી લીધા. અને આ આપણી આખી ટીમ અહીંયા બેઠી છે. આ એ તીનો અહીંયા ફૂલે ફૂલ ફોટોશૂટ હાલવા માંડ્યું છે દ્વારકાધીશની ધજા હારે. જય દ્વારકાધીશ હો. આવે એનું ફોટોશૂટ પતી ગયું છે, હવે અહીંયા ફોટોશૂટ ચાલુ છે. આપણું પણ ફોટોશૂટ છે એ પતી ગયું છે. થોડા ઘણા ફોટા પાડ્યા. હાલે હાલે, જય દ્વારકાધીશ હો. જય દ્વારકાધીશ.
તો સાહેબ, આ સેવા કરી તમે જો કઈ રીતે સેવા કરે. આ ભાઈબંધ ક્યારનો છે ને એ અહીંયા બધાને જ્યુસ પીવડાવે, અહીંયા બધા ડિસ્કા કરતા કરતા બધા સેવા કરે. આ દ્વારકાધીશનો મહિમા, આ દ્વારકાધીશનો સાથ હો. દ્વારકાધીશ બધા યાર મોજ કરે. બાપા, બાપાની મોજ જો. બાપા દોડતા દોડતા ને ડિસ્કા કરતા કરતા આટલું હાઈ છે, છતાં પણ હજી એમાં કઈ દેખાતું નથી એવું થાક કે એવું કઈ લાગ્યું હોય તો. અને આવા ડિસ્કો કરતા કરતા.
આવ્યો આઠમની મધ રાત કનૈયો, આવ્યો આઠમની મધ રાત ગોકુળમાં નંદ ઘેર આનંદ ભયો. આજે મન મૂકીને રમજો રાહડે હારે રમે કાન રાધા. આનંદ ઘેર આનંદ ભયો. આજે મન મૂકીને રમજો રાહડે હારે રમે કાન રાધા.
દ્વારકાધીશની મહિમા છે સાહેબ. હા, જોવો તો ખરી, હવે ના પડે તો હવે પરાણે પરાણે સેવા કરે અને એમ કે થાકી ગયા હોય ને એનો થાક ઉતરી જાય. હવે કેટલા કેટલા વર્ષોથી સેવા કરો?
અમે સેવા 5 થી 6 વર્ષથી અમારે સેવા સતત ચાલુ રહી છે. અમારે સેવા બહુ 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 અમને સેવા કરી છે. આપણે લાલવાડી અન્નપૂર્ણા મંદિરેથી આવી છીએ. બહુ બહુ અમને સેવા કરવાની શોખ, મને બધે મજા આવે છે. લાલવાડી અન્નપૂર્ણા મંદિર અમારું, અમે ન્યાય સેવા આપી છે અને અહીંયા સેવા જ આપી છે અમે એમને.
હવે આ ભાઈ તો ડિસ્કા કરતા કરતા સેવા કરતા હોય, બરાબર? ક્યારના ડિસ્કા કરતા કરતા સેવા કરે છે.
અત્યારે જોયું કે આ ભાઈને બધા સેવા કરે અહીંયા. હવે આટલા સેવા કરે એટલે એની પાછળની આખી તમે ટીમ જોઈ તો તમને ખબર પડે કે આટલા બધા એક સાથે બધા જો તરબૂચ સુધારે, ટેટી સુધારે, બરાબર. તો આપણે જય દ્વારકાધીશના નાદ સાથે જય દ્વારકાધીશ.
હરિ દુઃખ હરતા, હરિ સુખ કરતા, હરિ હરિ હર નામ જપના. હરે કૃષ્ણ હરે કૃષ્ણ કૃષ્ણ.